બાપુ.
નમસ્કાર, જયદીપસિંહ ચૌહાણ, મોડાસા. અત્રે આપણે ઉપસ્થિત છીએ અહીંયા મોડાસા તાલુકાના મહાદેવપુરા ગામ ખાતે. ઘટના એવી છે કે આજે ગાડી તમે જોઈ શકો છો, બ્રેઝા મોડલ, એ રાત્રે 9:30 કલાકે એક અકસ્માત થાય છે. આપ જોઈ શકો છો કે આ ગાડી સીધી પિકઅપ બસ સ્ટેશનની અંદર ઘૂસી જાય છે અને વિડીયોની અંદર કવર કરજો આપ. અહીંયા જબરજસ્ત શંકા ઉપજાય એવી વાત છે કે મહેશભાઈ કરીને હતા, કોણ હતા ભાઈ આપણે અહીંયા? જે હાથ ભાગી ગયો, એ આ ગાડીથી હાથ ભાગ્યો એ કાલે કોણ હતું?
અંદર બેઠેલા પિકઅપ.
ના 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 ના, આપણે કોકને વાગ્યું છે, હાથ તૂટી ગયો અંદરનો, આપણે લોકલ વ્યક્તિ મંગરભાઈ રાવર કઈ સ્થાનિકોને એવું કેવું છે કે એક વ્યક્તિનું તો ગાડી આનાથી હાથ પણ તૂટી ગયો છે અથવા તો ભાગી ગયો. પણ શંકા ઉપજાય એવી વાત છે કે ગાડી ઠોકાઈ આગળ. બહુ અગત્યની વસ્તુ, જે મોટા મોટો પ્રશ્ન એ છે કે ગાડી ઠોકાઈ છે આગળ અને પાછળથી ભાઈ આશુતોષભાઈ, નંબર પ્લેટ પાછળથી જુદી થઈ ગયેલી બતાવે છે. અને બહુ સ્પષ્ટ શબ્દોમાં કહું છું, જવાબદાર વ્યક્તિ તરીકે કહું છું, સ્થાનિકોએ, બહુ અંગત સ્થાનિકોએ મને માહિતી આપી છે કે આ જ્યારે અકસ્માત થયો ત્યારે આ ગાડીનું પાર્સિંગ ગાંધીનગર 18નું હતું અને અત્યારે આ જે નંબર પ્લેટ ગાડીમાં પડી છે, તમે જોઈ શકો છો, આ નંબર પ્લેટ પડી છે ગાડીની અંદર, જેની કહેવાય કે 8ની પડેલી છે. એટલે નંબર પ્લેટ રાતોરાત બદલી જાય છે. હું આ માધ્યમથી ચોક્કસ કહેવા માંગુ છું કે ગુજરાત જે ગાંધીનું ગુજરાત છે, કહેવાતા ગાંધીનું ગુજરાત એટલા માટે કહેવું પડે છે કે સરેઆમ હવે દારૂ રહ્યો નથી, દારૂની વાત છોડ દો, સરેઆમ ડ્રગ્સ વેચાય છે, ચરસ ગાંજાનો વેપલો ખુલ્લેઆમ ચાલુ રહ્યો છે. નાના નાના ટાઉનોની અંદર ન માત્ર 1 કરોડ, 2 કરોડ, 5 કરોડ, 5-5, 10-10 હજાર કરોડનો ડ્રગ્સ પકડાય છે. આ ગાડીનો ઉપયોગ માત્ર ડ્રગ્સની હેરાફેરી માટે થયેલો એવું જણાઈ આવે છે. રાત્રે અકસ્માત થયા પછી એક નંબર પ્લેટ વગરની ગાડી આવે છે, આની અંદર જે માલ વસ્તુ હતી એ તરત જ એ ગાડીમાંથી રિપ્લાય થઈ અને બીજી ગાડીમાં ટ્રાન્સપોર્ટ થઈ અને એ ગાડી ઉપડી જાય છે. સ્થાનિક માણસ અમારા અશોકભાઈના કહેવા મુજબ કે મેં વિરોધ કર્યો તો એવું કહેવાય છે કે આ માથે ભારા માણસ છે, અહીંયા તમારો વિરોધ ચાલશે નહીં, આવું સ્પષ્ટ. તો 75 વર્ષ પછી પણ હજી જો માથે ભારે માણસે બીવાની જરૂર હોય તો એ માથે ભારે તત્વને પણ હું કહેવા માંગુ છું કે ચાઇનાની અંદર ઘણા બધા ઘૂસી ગયા છે ઘૂસણખોરો, અરુણાચલ પ્રદેશની અંદર ત્યાં પાકિસ્તાનમાંથી, બાંગ્લાદેશથી ઘૂસણખોરો આવે છે. તે માથાભારે તત્વોએ ત્યાં આગળ દેશની સુરક્ષામાં લાગી જવું જોઈએ, નહીં કે મહાદેવપુરાના ગામની અંદર સામાન્ય જન સાથે આવી અને એવી ચર્ચા કરવાની કે માથાભારે તત્વ છે. રાતોરાત નંબર પ્લેટ પણ બદલાઈ જાય છે. અહીંયા પોલીસને પણ હું કહેવા માંગુ છું, ખાસ કરીને એસપી, ચર્ચા કરવાની કે માથાભારે તત્વ છે. રાતોરાત નંબર પ્લેટ પણ બદલાઈ જાય છે. અહીંયા પોલીસને પણ હું કહેવા માંગુ છું, ખાસ કરીને એસપી સાહેબને કે આ નંબર પ્લેટ બદલવા પાછળનું રીઝન શું હોઈ શકે એ તમે કહો અને આનું સાયન્ટિફિક રીઝન આપો કે ગાડી અકસ્માત અહીંયા આગળ થયો છે તો આ નંબર પ્લેટ પાછળથી કેવી રીતે અલગ થઈ ગઈ અને કોને આ નંબર પ્લેટ બદલવાની કોશિશ કરી છે? આગળના નંબરો પણ છે, તમે મારી પાસે આવશો તો બંને નંબરો, કયો નંબર હતો એના વિડીયો પ્રૂફ છે અને કઈ રીતે બદલાયો એના પણ વિડીયો પ્રૂફ છે. હું આપીશ, જવાબદારીપૂર્વક કહું છું. અને આવતીકાલે હું એસપી સાહેબને પણ આ બાબતે ખાસ રજૂઆત કરવાનું. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જગન્નાથ.